લીલીયાના ગોઢાવદર ગામના પ્રગતિશીલ ખેડૂત ભરતભાઈ નારોલાની ગૌ આધારિત પ્રાકૃતિક કૃષિ ક્ષેત્રે અનોખી કમાલ જોવા મળી છે. પ્રગતિશીલ ખેડૂત ભરતભાઈ નારોલા ઊંચી જાતિના બંસી ઘઉંના બિયારણનું વીઘે દસથી બાર કિલોગ્રામ વાવેતર કરી વીઘા દીઠ પાંત્રીસથી ચાલીસ મણ ઘઉંનો ઉતારો આવે છે. ત્યારે પ્રાકૃતિક કૃષિ થકી વાર્ષિક રૂપિયા પંદરથી વીસ લાખની આવક મેળવે છે. પ્રગતિશીલ ખેડૂત ભરતભાઈએ ખેતરમાં સોલાર સંચાલિત સીસીટીવી કેમેરા લગાવ્યા અને એન્ડ્રોઇડ ફોનના ઉપયોગ થકી ખેતી ક્ષેત્રે અદ્યતન સાધનોનો ઉપયોગ કરી ખેતીમાં ડિજિટલ ક્રાંતિ લાવી. પ્રાકૃતિક ખેત પદ્ધતિમાં ઘન જીવામૃત, દશપર્ણી અર્ક, બ્રહ્માસ્ત્રના ઉપયોગ થકી જમીનની ફળદ્રુપતા વધારી બીજા ખેડૂતોને પણ તેઓ પ્રેરણા પૂરી પાડી રહ્યા છે.
મારું નામ છે ભરતભાઈ કરશનભાઈ નારોલા. મારું ગામ છે ગોઢાવદર, તાલુકો લીલિયા, જિલ્લો અમરેલી. આજે હું પ્રાકૃતિક કૃષિ, સુભાષ પાલેકર પ્રાકૃતિક કૃષિની હું વાત કરી રહ્યો છું. આજે હું અગિયાર વર્ષથી, બે હજાર તેરથી હું ખેતી કરી રહ્યો છું. મારા ફાર્મની અંદર મગફળી, ઘઉં, જુવાર, બાજરો, આ ડુંગળીનું બીજ છે, તમે જોઈ શકો છો. આજે મારી પાસે અઢાર વીઘાના ઘઉં ઊભા છે, એ પાંત્રીસથી ચાલીસ મણ જેવા ઘઉં થાય છે. આજે મારા જે સંપૂર્ણ પ્રાકૃતિક પાકથી હું પકવું છું, મને માર્કેટ વ્યવસ્થા પણ સારી મળી રહી છે. તો એની અંદર ગાયનું ગોબરમાંથી જે અમે બનાવીએ છીએ જીવામૃત, ઘન જીવામૃત અને વનસ્પતિમાંથી અર્કમાંથી બનાવીએ છીએ દસપાણી અર્ક અને બ્રહ્માસ્ત્ર, એનાથી કીટ નિયંત્રણ કરીએ છીએ. તો ખેડૂતોને આ તરફ ખર્ચ વગરની ખેતી છે, આમાં ખર્ચ નથી, તો ઓછા ખર્ચે ખેતી થાય છે અને માર્કેટ વ્યવસ્થા પણ સારી છે. લોકોને સમજણ પણ અવેરનેસ આવતી જાય છે અને અમારા સંપૂર્ણ પાક આજે દસ વર્ષથી વેચીએ છીએ તો બજાર વ્યવસ્થા અમારે ઓટોમેટિક મળી રહી છે. એક કસ્ટમર અમને બીજા કસ્ટમર લઈ જાય છે. તો અમારે જો આપણે રાજ્યપાલ જો પ્રેરણા દેતા હોય અને જો સારી નફાકારક ખેતી હોય તો ખેડૂતને આ તરફ વળવું જોઈએ. ચોક્કસ મારો કોન્ટેક્ટ નંબર છે નવ્વાણું સાત નેવ્યાસી વીસ છ ઓગણપચાસ. કોઈ ખેડૂત કોન્ટેક્ટ કરશે, અમે એને સંપૂર્ણ માહિતી આપશું.
GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.